નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ ચાર જૂન બે હજાર ચોવીસ, વાર મંગળવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડીના નીચા ભાવ એક હજાર પચાસથી ઊંચા ભાવ બારસો ને એકાણું રૂપિયા. અમરેલી એક હજારથી બારસો ને આઠ રૂપિયા. કોડીનાર અગિયારસો પચાસથી તેરસો ને તેત્રીસ રૂપિયા. સાવરકુંડલા અગિયારસોથી બારસો રૂપિયા. જેતપુર આઠસો પંચોતેરથી તેરસો ને એકત્રીસ રૂપિયા. પોરબંદર એક હજારથી તેરસો રૂપિયા. વિસાવદર એક હજાર ચાલીસથી અગિયારસો ને સાસઠ રૂપિયા. મહુવા નવસો સોતેરથી તેરસો ને ચોસઠ રૂપિયા. કાલાવડ અગિયારસોથી બારસો ને ત્રીસ રૂપિયા. જૂનાગઢ એક હજારથી બારસો ને બાર રૂપિયા. જામજોધપુર નવસો પચાસથી બારસો ને સેંતાલીસ રૂપિયા. તળાજા નવસોથી બારસો ને ત્રણ રૂપિયા. હળવદ એક હજારથી તેરસો ને સત્યોતેર રૂપિયા. જામનગર એક હજારથી અગિયારસો ને પંચોતેર રૂપિયા. ખેડબ્રહ્મા બારસો સાહીઠથી બારસો ને સાઠ રૂપિયા. સલાલ તેરસો પચાસથી ચૌદસો ને એંસી રૂપિયા. દાહોદ બારસોથી તેરસો ને વીસ રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણીના નીચા ભાવ એક હજાર પચાસથી ઊંચા ભાવ તેરસો ને વીસ રૂપિયા. અમરેલી એક હજાર એકાવનથી બારસો ને ત્રેવીસ રૂપિયા. કોડીનાર નવસો પચાસથી અગિયારસો ને સત્યાસી રૂપિયા. સાવરકુંડલા બારસોથી ચૌદસો રૂપિયા. મહુવા નવસો એકાવનથી બારસો ને અડતાલીસ રૂપિયા. કાલાવડ એક હજાર પચાસથી બારસો રૂપિયા. જામજોધપુર નવસોથી બારસો ને છ્યાસી રૂપિયા. વાંકાનેર નવસો વીસથી પંદરસો રૂપિયા. જેતપુર આઠસો પચાસથી બારસો ને એક્યાસી રૂપિયા. તળાજા અગિયારસો પંચોતેરથી ચૌદસો ને છપ્પન રૂપિયા. ભાવનગર પાંચસો પંચાણુંથી બારસો રૂપિયા.
રાજુલા નવસોથી બારસો ને બે રૂપિયા, મોરબી એક હજાર ચોવીસથી અગિયારસો ને સિત્તેર રૂપિયા, જામનગર અગિયારસોથી તેરસો ને પાંત્રીસ રૂપિયા, બાબરા અગિયારસો પાંચથી અગિયારસો ને પંદર રૂપિયા, માણાવદર તેરસો ચાલીસથી તેરસો ને એકતાલીસ રૂપિયા, વિસાવદર બારસો એકથી પંદરસો ને એક રૂપિયો, ભેસાણ આઠસોથી બારસો ને આઠ રૂપિયા, ધારી અગિયારસોથી અગિયારસો ને સોત્રીસ રૂપિયા, લાલપુર આઠસો દસથી અગિયારસો ને વીસ રૂપિયા, ધ્રોલ નવસોથી અગિયારસો ને સાઠ રૂપિયા, હિંમતનગર અગિયારસો પચાસથી પંદરસો ને એક રૂપિયો, પાલનપુર એક હજાર એક્યાસીથી ચૌદસો ને છ રૂપિયા, તલોદ બારસો સત્યાસીથી ચૌદસો ને પંચ્યાસી રૂપિયા, મોડાસા બારસો એંશીથી પંદરસો ને પંદર રૂપિયા, ડીસા અગિયારસોથી ચૌદસો ને એકત્રીસ રૂપિયા, ઈડર બારસો સિત્તેરથી ચૌદસો ને ચોરાણું રૂપિયા, દિયોદર અગિયારસો પચાસથી બારસો ને અગિયાર રૂપિયા, વડગામ અગિયારસો પંચ્યાસીથી તેરસો ને છ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.